નમામિ દૂતમ રામસ્ય સુખદમ ય સુરદ્રુમમ પિનવૃત મહાબાહુમ સર્વશત્રુ નિવારણમ. એટલે કે હું હનુમાનને પ્રણામ કરું છું, જેમણે રામને પ્રસન્ન કર્યા, જે દેવોની મનોકામના પૂર્ણ કરવાવાળા કલ્પવૃક્ષ છે, જેના લાંબા હાથ છે અને જેનાથી બધા જ શત્રુઓ દૂર ભાગે છે. રામલલાની દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠાની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આ નગરી આખી નંદનવન બની ગઈ છે. રામલલ્લાની એ દિવ્ય મૂર્તિ, ફૂલોનો એ શણગાર, ભક્તોનો એ પ્રવાહ જાણે કે ત્રેતાયુગની યાદ કરાવી દે છે. અહીં અત્ર તત્ર સર્વત્ર પ્રભુ શ્રી રામનો નાદ ગુંજી રહ્યો છે. તો વળી 22મી જાન્યુઆરીને ધ્યાનમાં લઈને સુરક્ષા એજન્સીઓ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. કેવી છે અયોધ્યા નગરીની તૈયારી, કેવું છે મારા રામલલ્લાનું અલૌકિક સ્વરૂપ, ચાલો જોઈએ અયોધ્યાથી અમારા સ્પેશિયલ રિપોર્ટમાં.
જય શ્રી રામ, જય જય શ્રી રામ. 500 વર્ષથી જે ધન્ય ઘડીની કાગડોળે રાહ જોવાતી હતી એ ધન્ય ઘડીને હવે ગણતરીના કલાકો બાકી છે. 22 જાન્યુઆરીને સોમવારે શુભ દિને રામલલ્લાની ભવ્ય અને દિવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થાય તેને લઈ અયોધ્યાથી સમગ્ર દેશભરમાં ઉત્સાહ અને આનંદનો માહોલ છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ચાલતા અનુષ્ઠાનનો શુક્રવારે ત્રીજો દિવસ હતો અને તેમાં પ્રભુ શ્રી રામલલ્લાની દિવ્ય મૂર્તિને મંદિરના ગર્ભગૃહમાં પ્રસ્થાપિત કરાઈ છે. સિયાવર રામચંદ્ર કી જયના જયઘોષ સાથે ગર્ભગૃહમાં રામલલ્લાની મૂર્તિને પ્રસ્થાપિત કરાઈ, તો વળી રામલલ્લાની મૂર્તિનો મંત્રોચ્ચાર સાથે શુક્રવારે સવારે ઔષધાધિવાસ, કેસરાધિવાસ, ધૃતાધિવાસ અને સાયંકાળે ધાન્યાધિવાસ કરાવાયો હતો. પુરાણો અને શાસ્ત્રો મુજબ ચાલતા અનુષ્ઠાનમાં પ્રભુ શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા તેની દિવ્ય મૂર્તિના વિવિધ વાસ અને અભિષેક કરાય છે. તો વળી પ્રભુ શ્રી રામલલ્લા 20 જાન્યુઆરીએ વાસ્તુ શાંતિ પછી ભવ્ય મંદિરના ગર્ભગૃહમાં સિંહાસન પર બિરાજશે. વાદળી અને કાળા પથ્થરમાંથી બનેલી દિવ્ય મૂર્તિમાં ભગવાનનું મનોહર સ્વરૂપ ઝળહળી રહ્યું છે. 5 વર્ષના રામલલ્લાની આસપાસ એક આભા મંડળ બનાવાયું છે. તેમાં સનાતન ધર્મના પ્રતીકો બનાવવામાં આવ્યા છે, જેમાં શંખ અને ઓમનો સમાવેશ છે. રામલલ્લાના મસ્તક પર ભગવાન સૂર્યની છબી કોતરેલી છે. રામલલ્લા જમણા હાથે આશીર્વાદ આપી રહ્યા છે, તો ભગવાનના ડાબા હાથમાં ધનુષ અને બાણ છે. રામલલ્લાને સોનાનો મુકુટ પહેરાવ્યો છે. દિવ્ય મૂર્તિમાં જમણેથી ડાબે ભગવાન વિષ્ણુના 10 અવતારની છબી છે. તેમાં મત્સ્ય, વરાહ, કુર્મ, વામન, નરસિંહ, પરશુરામ, રામકૃષ્ણ, બુદ્ધ અને કલ્કી અવતારનો સમાવેશ છે. આ સિવાય ધાર્મિક ચિહ્નો પણ બનાવાયા છે, જેમ કે સ્વસ્તિક, ઓમ, ચક્ર, ગદા. પગથી માથા સુધીની મૂર્તિની ઊંચાઈ 51 ઇંચ છે. બાકી ચારે બાજુ જે આભમંડળ છે તેની ઊંચાઈ અલગ છે. દિવ્ય મૂર્તિનું વજન લગભગ 200 કિલો છે.
આવા દિવ્ય રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર અયોધ્યા નગરી રામમય બની છે. દેશભરમાંથી પધારેલા રામ ભક્તો આ નગરીને નંદનવન બનાવી છે. તો વળી યુપી પોલીસ સહિત આર્મીના જવાનોએ સમગ્ર અયોધ્યા નગરીનો કબજો લઈ લીધો છે.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે ગણતરીના કલાકો બાકી છે અને અયોધ્યા નગરીને સુંદર શણગાર કરવામાં આવ્યો છે. કોઈ પણ એક રસ્તો, કોઈ પણ એક ગલી એવી નથી કે જ્યાં શણગાર ન કરવામાં આવ્યો હોય અને લોકોના મુખમાં રામનું નામ ન હોય. આખી અયોધ્યા નગરી જે છે તે રામમય બનેલી છે અને અત્યારે આખો વિસ્તાર જે છે તે પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યો છે. પ્રધાનમંત્રીનો અહીં અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ છે, તેવામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તેને પગલે આખું અયોધ્યા નગરી જે છે તે પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવ્યું છે. આ સાથે જે આર્મીના જવાનો છે તેમનો પણ એક કાફલો જે છે તે અહીં ઉતારવામાં આવ્યો છે અને સાથે અત્યારે એ રિહર્સલ ચાલી રહ્યું છે. અત્યારે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે અથવા તો એ પ્રકારના વિસ્તારો કે જે સંવેદનશીલ હોય તે વિસ્તારને અત્યારે કોર્ડન કરવામાં આવી રહ્યો છે. અત્યારે આખી અયોધ્યા નગરી પોલીસ છાવણીમાં ફેરવી દેવામાં આવી છે.
તો વળી અયોધ્યા નગરીના મુખ્ય ગણાતા હનુમાન મઢી, રામ જન્મભૂમિ પરિસર અને દશરથ મહેલ સહિતના તમામ વિસ્તારોમાં તો રેપિડ એક્શન ફોર્સના જવાનો તૈનાત છે. 22 જાન્યુઆરીને લઈ કેન્દ્રની તમામ સુરક્ષા એજન્સીઓ એલર્ટ મોડમાં છે.
इस समय हम अयोध्या में हनुमानगढ़ी में हैं। आप देख सकते हैं मेरे पीछे हनुमानगढ़ी का बोर्ड है और अभी जब 3 दिन ही बाकी हैं भगवान राम की प्राण प्रतिष्ठा महोत्सव के लिए, तो आप देख सकते हैं कि अयोध्या में जो सुरक्षा की व्यवस्था है वो कितनी सख्त की गई है, कितनी तगड़ी सुरक्षा की व्यवस्था है। मेरे बगल में आप देख सकते हैं कि आरएएफ के जवान एकदम चौकन्ने खड़े हुए हैं, एकदम सावधान की मुद्रा में, हर तरफ चौकस उनकी नजरें हैं। हेलमेट है, हाँ, बॉडी प्रोटेक्टर के साथ और साथ में गन भी उनके पास है और पूरे तरीके से अलर्ट मोड में यहाँ पे तमाम जवान खड़े हुए हैं। इनके साथ साथ आरएएफ के साथ, रैपिड एक्शन फोर्स के साथ पुलिस की टीम भी यहाँ पे तैनात है। आप देख सकते हैं मेरी दाईं ओर की तरफ। तो इस तरीके की एक पूरी छावनी में हम जिस तरीके से कह सकते हैं, न केवल हनुमानगढ़ी का इलाका बल्कि तमाम राम जन्मभूमि परिसर जो है उसकी भी यही स्थिति है, दशरथ महल उसकी भी यही स्थिति है और तमाम अयोध्या का जो इलाका है, यहाँ के तमाम सार्वजनिक स्थल जो है वहां पे सुरक्षा इतनी ही चाक चौबंद की गई है ताकि परिंदा भी जो है वो पर न मार सके। अभी 3 दिन इसमें बाकी है और सुरक्षा को लेकर के पुलिस प्रशासन जो है वो पूरी तरीके से यहाँ पे मुस्तैद है, आरएएफ पूरी तरीके से मुस्तैद है और तमाम सुरक्षा एजेंसियां जो है उनको निर्देश दिए गए हैं कि जो सुरक्षा व्यवस्था है उसमें किसी भी तरीके की कोई कोताही न बरती जाए। कैमरामैन विजय भरवाड़ के साथ प्रशांत नेमा, Sandesh News, Ayodhya.
Ayodhya નગર પોલીસ છાવણીમાં ફેરવાયું છે ત્યારે રામલલ્લાનું ભવ્ય અને દિવ્ય ram mandir ફૂલોથી શણગારાયું છે.
રામ મંદિરની દિવાલોથી લઈ ગર્ભગૃહ સુધી બધું જ 2000 ક્વિન્ટલ ફૂલોથી શણગારાયું છે. તો વળી રામ મંદિરના ફૂલ કોન્ટ્રાક્ટર મોહિત માંઝીએ પણ Sandesh News સાથે ખાસ વાતચીત કરી. 21 તારીખ સુધીમાં સમગ્ર અયોધ્યા નગરી ફૂલોથી સજી ધજી રામલલ્લાના સ્વાગતમાં તૈયાર થશે.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને થોડો જ સમય બાકી છે, ગણતરીના કલાકો બાકી છે અને તેવામાં અયોધ્યા નગરી હોય કે પછી રામ મંદિર અને રામ મંદિર પરિસર અને રામપથ, આ તમામ જગ્યાઓને વિશેષ ફૂલોનો શણગાર કરવામાં આવી રહ્યો છે. મારી પાછળ આપ જે જગ્યા જોઈ રહ્યા છો, આખી દિવાલ આ રામપથ છે, જ્યાં આગળ તમામ જગ્યાએ ફૂલોની સજાવટ અત્યારે જોવા મળી રહી છે. ગેંદાના ફૂલ, આસોપાલવના પાન અને સાથે વિદેશી ફ્લાવરનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. જ્યાં વિદેશી ફૂલોનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે એ મંદિરને, રામ મંદિરને શણગારવા માટે. અહીંયા રામપથ જે છે ત્યાં આગળ તમામ જગ્યાએ અત્યારે ગેંદાના ફૂલ જે છે, સૂર્યમુખીના જે ફૂલ છે તેની સજાવટ કરવામાં આવી રહી છે અને આસોપાલવના પાનની સજાવટ કરવામાં આવી રહી છે. પરંતુ હું આપને જણાવી દઉં કે લગભગ 2000 ક્વિન્ટલ ફૂલોનો ઉપયોગ આખી અયોધ્યા નગરી અને જે અલગ અલગ વિસ્તારો છે તેની સજાવટ માટે અને લગભગ 1500 ક્વિન્ટલ જેટલા ફૂલો જે છે તેનો ઉપયોગ ram mandir, ram mandir પરિસર અને આખો જે રામપથ છે તેને સજાવવા માટે ઉપયોગમાં લેવામાં આવનાર છે. અને અત્યારે તેની સજાવટનું કામ ચાલુ છે. લગભગ 20 તારીખની રાત સુધી અથવા તો 21 તારીખના બપોર સુધી આ કામ પૂરું થવામાં આવનાર છે તેવું અહીંયા જે આ કોન્ટ્રાક્ટર છે, જે અત્યારે ડેકોરેશનનું કામ કરી રહ્યા છે, તેમણે કહ્યું છે. એટલે આ કામ 21 તારીખના બપોર સુધી પતી જશે તેવું તેમનું કહેવું છે. અને 22મી તારીખે ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમના હું તમે આપ સૌ સાક્ષી બનવા જઈ રહ્યા છે, એ છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. કિતને ફૂલ, કિતને કિલો ફૂલ લગે, કિતને હાર લગે, ક્યા ડેકોરેશન में क्या क्या किया है आपने?
ये डेकोरेशन में हम पूरा मेन मंदिर नया निर्माण से लेके अस्थाई मंदिर और कॉरिडोर और इसके गेट, 5 गेट इसके बन रहे हैं जो एंट्री पॉइंट है, जिसमें जो 2 VIP entry है और बाकी नॉर्मल एंट्री है। देखिए, अशोक वाला में हमने करीब 10,000 दर्जन अशोक की पत्तियां हैं जो 1 मीटर की लड़ियां आती हैं, इनके 10,000 दर्जन करीब हैं और गेंदा होगा करीब 1500 कुंटल। राम जन्मभूमि पथ और राम पथ, पूरी अयोध्या में डेकोरेशन का काम होगा इन फूलों के द्वारा पूरी अयोध्या में। और मंदिर, मेन मंदिर में जो है वो इंग्लिश फ्लावर लगने हैं, वो इंग्लिश फ्लावर भी लग रहे हैं, गेंदे भी लग रहे हैं अंदर। और पूरे अयोध्या में मिला के करीब 2000 क्विंटल फूलों का काम है, जिसमें से 1500 क्विंटल येलो और ऑरेंज गेंदे के और अशोक का पत्ती के काम है। तो इसको बहुत अर्ली हम लोग स्टार्ट नहीं, हाँ, लगा नहीं सकते और बंदरों का देश है तो उस वजह से थोड़ी और भी प्रॉब्लम है। तो ये लोग हम लोग इसको 20 की रात या 21 की दोपहर तक इसको खत्म कर देंगे।
રામ ભક્તોના ઉત્સાહ, ઉમંગ અને આનંદથી અયોધ્યા નગરી રામમય બની છે. રામલલ્લા 22મીએ ભવ્ય અને દિવ્ય મંદિરમાં બિરાજે એ પહેલા જ ભક્તો રામલલ્લાના દર્શન માટે લાંબી લાઈન લગાડી રહ્યા છે.
श्रद्धा तो बहुत है, which I can not explain. आज मैंने छुट्टी ली है, I have taken leave just to take this darshan. और इंतज़ार तो सच में बहुत बड़ा था एंड पेशेंस भी बहुत रखा सबने, बट एक प्रोसेस के थ्रू आज 22 तारीख को प्राण प्रतिष्ठा होगी and we are very happy, बहुत खुश हैं। एंड एवरीबडी is like, मतलब माहौल पूरा बदल चुका है नाउ. अब हम पहले आते थे तो this and all was not there. पहले आते थे तो सब चीज़ें मतलब बहुत छोटे छोटे रास्ते थे, पतले थे, चलने में भी आपको बहुत दिक्कतें होती थी, बट अब तो थिंग्स are beautiful.
ભગવાન રામના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો અયોધ્યા પહોંચી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા 22મી તારીખે છે, પરંતુ તે પહેલા પણ મંદિરમાં દર્શન કરવા માટે એક આખી મોટી લાઈન અહીંયા લાગેલી જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન માટે આવ્યા છે. શું કહી રહ્યા છે, ભગવાન રામ પર કેટલી કેટલી શ્રદ્ધા છે તેમની, તેમની સાથે વાત કરીએ.
देखिए, हमें बताया गया था कि 18 तारीख और खासकर 20 जो भी जब भी प्राण प्रतिष्ठा होगी उससे पहले काफी भीड़ रहने वाली है, लेकिन हम तब भी भीड़ की चिंता ना करते हुए यहाँ पर आए और हमारी श्रद्धा पूरी है और हम जब तक भगवान राम जी के दर्शन नहीं हो जाते तब तक हम यहाँ से जाएंगे नहीं।
कहना तो यही है कि बस भगवान की तैयारी करना, अभी पूजा की तैयारी करनी है। बस 22 तारीख को हमारा एक दूसरा दीपावली मनेगा। अभी हर 22 जनवरी को हमारा एक दूसरा दिवाली मनेगा।
पूरी पब्लिक को काफी खुशी है, पूरी जनता को, ठीक है, बहुत खुशी है, खुशी है।
जय श्री राम,
जय श्री राम, शेषनाग छोड़ के हम लोग आए हुए हैं।
जय श्री राम।
प्रवीण कुमार सिंह, मैं भी वाराणसी से ही हूँ और मैं भी इनके मतलब क्लासमेट ही कह सकते हैं हूँ। और फिर खुद ही मतलब खुशी इतनी है कि कह नहीं सकते, मतलब भगवान के यहाँ पे हम आए हुए हैं, बहुत खुशी है। और बस यही है कि जो भी हमारी मनोकामनाएं हैं पूर्ण हुई है और जो मतलब हो रही हैं वो आगे होती रहेंगी।
जय श्री राम, जय श्री राम, जय श्री राम।
बस यही है कि
રામલલ્લાના દર્શન કર્યા હોય પણ જો પ્રભુ શ્રી રામના પરમ ભક્ત હનુમાન દાદાના દર્શન ન કરીએ તો અયોધ્યાની યાત્રા અધૂરી ગણાય. રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ચાલી રહી છે ત્યારે અયોધ્યાના રાજા ગણાતા હનુમાન મઢીમાં ભક્તોની ભીડ વધી છે.
ayodhya જો તમે આવો છો અને રામ મંદિરના જો દર્શન કરો છો, પરંતુ તે પહેલા જો હનુમાનગઢી મંદિરના તમે દર્શન નથી કર્યા તો તમારી આ યાત્રા પૂર્ણ નથી ગણાતી. રામ મંદિરના દર્શન કરવાનો જે ફળ મળવું જોઈએ તે નથી મળતું એવું કહેવાય છે. હનુમાનજી રામ ભક્ત છે અને તેવામાં રામ ભક્ત હનુમાનના આ હનુમાનગઢી મંદિરના દર્શન કરવા અતિ આવશ્યક છે. 22મી તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે ત્યારે અત્યારથી જ અહીંયા રામધૂન જે છે, નિત્ય રામધૂન જે છે, નિરંતર રામધૂન જે છે તે અત્યારે ચાલી રહી છે અને ભગવાન રામ નામ લેવામાં આવી રહ્યું છે. માહોલ દિખ રહા હૈ તો ઉસકે બારે મેં આપ ક્યા કહેંગે? 500 સાલ બાદ ભગવાન રામ વાપસ આ રહે हैं.
आज हम ayodhya वासियों के लिए सबसे ज्यादा प्रसन्नता का विषय है, 500 वर्षों के बाद ये मौका आया और ये साधारण बात नहीं है। कितने हमारे कार सेवकों ने, हमारे सनातनियों ने बलिदान दिया है इस अयोध्या को प्राप्त करने। पहली बार जब आक्रमण हुआ था, 1,75,000 हिंदुओं का कत्लेआम करके बाबरी मस्जिद की ढांचा को तैयार किया गया था। और उस जगह पर एक वह भी समय था जो अयोध्या की गलियों में राम भक्तों की लाशें पटी थी, उस जगह पे मेरे प्रभु आ रहे हैं, मेरे रामलला, जो हम लोगों की कल्पना से भी बाहर की चीज थी, वह होने जा रहा है। अयोध्या वासियों के लिए इससे ज्यादा प्रसन्नता और कुछ हो नहीं सकता है।
राम ने और कृष्ण ने पृथ्वी को भी उछालने की क्षमता थी, समुद्र को भी सोखने की राम में क्षमता थी। ये मेरा सनातन धर्म है। सनातन धर्म जैसा कोई विश्व में धर्म नहीं है। जय श्री राम।
भगवान राम में कितनी आस्था है, अयोध्या पे आप दर्शन करने के लिए आए हैं भगवान राम के?
जी। चुन चुन के फूल वाले आई हो अपने राम लला खातिर, चुन चुन के फूल वाले आई हो अपने राम लला खातिर, पौआ में कटवा कहीं न चुभ जाए, पौआ में कटवा कहीं न चुभ जाए।
અયોધ્યાની ગલી ગલીમાં તો જય શ્રી રામનો નાદ ગુંજી રહ્યો છે, પરંતુ વિશ્વના અનેક ખ્યાતનામ ગીતકારો પ્રભુ શ્રી રામનું ભજન ગાઈ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરે છે. કરોડો હિન્દુઓની સાથે અન્ય ધર્મના લોકો પણ રામ ભક્તિમાં લીન થતા દેખાઈ રહ્યા છે. ભારત બાદ જો કોઈ એક દેશમાં સૌથી વધારે સંસ્કૃત બોલાતી હોય તો દેશ છે જર્મની, અને જર્મનીના દિશબર્ગમાં રહેતી વિશ્વ પ્રસિદ્ધ ગાયિકા કેસિન્દ્રા મિસ્પીટમેન રામ આએંગે તો અઘના સંજાઓ ગીતના સુર રેલાવી પ્રભુ શ્રી રામને અર્ધ્ય અર્પ્યું હતું. વળી જર્મનીની સાથે ભારતમાં મોસ્ટ પોપ્યુલર બનેલા તંજાનિયાના સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર કિલી પોલ પણ રામ સિયા રામનું ગીત ગાઈ પ્રભુ શ્રી રામને યાદ કર્યા છે.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ayodhya હોય કે ભારતનું કોઈ પણ શહેર, વળી હોય કોઈ પણ દેશ, બધે જ અત્ર તત્ર સર્વત્ર જય શ્રી રામનો નાદ ગુંજી રહ્યો છે અને કરોડો રામ ભક્તો જોઈ રહ્યા છે રામલલ્લાની ભવ્ય મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાની રાહ. Ankit Mehta, Sandesh news, Ayodhya.